જય દ્વારકાધીશ મિત્રો, હવાર હવારમાં એક વ્લોગની શરૂઆત કરીએ છીએ. હું ને દાદા બે બેઠા છીએ.
હા, સીતારામ, મહાદેવ, જય ભોળાનાથ.
સીતારામ, આદેશ, જય ભોળાનાથ. હું તમે આનંદમાં મંગલમાં?
હમ.
શું કરવાનું છે આજમાં કામકાજ?
કામકાજ કાંઈ નહીં.
તો
વરસાદ થાય તો કામકાજ કરવાનું છે, નકર કાંઈ નહીં.
ન થાય તો
તો કાંઈ નહીં, બેઠા.
ભેહું છોડવાનું નથી?
એ છોડવી પડે ને.
તો કેટલા વાગે ભેહું છોડવાનું છે?
બસ હવે ઘડીક ખમે.
ઘડીક ખમીને વાડીએ ભારો લેવા નહીં જવાનું?
લાવવું છે ને.
કારે?
આગળ.
કેટલા ભારા લાવવાના છે?
એક જ.
બસ. કેટલી ભેહું તમારે છે?
બે.
દાદા શું પછી અમારા વ્લોગમાં આવતો શરમાય જાય. અને પેલાના વિડીયોમાં આપણે તમે જોયું હોય તો અને પછી શરમ આવે બહુ વિડીયોમાં આવતા.
હમ. હા, જો
મિત્રો, હવે આપણે જવાનું છે ભોળાનાથે.
હા.
હમણાં આગળ આપણે ગાડી આવી જાય એટલે વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહીજો.
હા.
તો ભોળાનાથ દર્શન કરી લીધા છે, હવે જઈશું માંગલમાના મંદિરે આગળ. શું કંઈક માહોલ, બાપુ એટલે બેઠા મોબો ખાધો. હા બાપુ, મહાદેવ ની જેમ પાછા આપણે માંગલમાના મંદિરે અત્યારે અહીંયા બધા કંઈક વીણ્યા છે. હું વીણતો હોય તો કોને ખબર શું છે. જુઓ, હે માંગલમાં બધે આટો બાટો પરથી મતલબ કે દર્શન બર્શન કરીને આવી જશે આપણે દુકાને. પછી દુકાને બેઠા હતા મસ્ત. હા, અહીંયા જ બેહવાનું છે આપણે, બીજે ત્યાં જવું નહીં ને ભાઈ. જવાબદારી આપેલી રહી ને ભાઈ, એટલા માટે બેહવાનું, મોજ કરો, ખુશ રહો એવી રીતના, બરોબર. તો મિત્રો થઈ જશે બપોર પછી. બપોર પછી આપણે બપોરે ઘડી સુઈ જશે મસ્ત ખાઈને. મતલબમાં ચાર વાગ્યા સુધી, ચાર વાગ્યા જાગ્યા પછી આવી ગયા પાછા દુકાને. આજ મેળ આવે છે, દુકાને નહીં બેસવાનું થાય તો જઈશું મંદિરે, બરોબર. વિડીયોમાં તમે બધા છેલ્લે સુધી બને રહેજો. આજ મેળ આવે તો તમને બધાને આપણા આરતીના દર્શન કરાવીશું. આપણે આવી જશે આપણી ભાઈની દુકાને, મસ્ત મજાના ઊભા થાય આપણે. અરે ઉમેશભાઈ છે. ઉમેશભાઈ, કઈ કહેશો તમે બે શબ્દ?
કાંઈ નહીં કહેવાનું.
યાર આઈન પર જો એટલે બધા છોડીએ જેમ હું શર્મા જાણે કોઈ હું તને લઈને ભાગી જવાનો હોય ને જેમ તો તો કરશો.
હવે ક્યાં શરમાવી?
હા તો બસ એમ જોતો ને પાછો જાણે તો કોઈક લઈને ભાગી જવાનો હોય ને જેમ કરે છે. મિત્રો, આરતી શરૂ થઈ જશે, હમણાં જઈશું આપણે મંદિરે, પછી દર્શન બર્શન બધાને તમને બધાને કરાવીએ મસ્ત મજાના.
અમને કોઈ લે નહીં.
હાલો, જય મંગલમાં. મિત્રો, આપણે જઈએ છીએ આરતીમાં. હવે મંગલમાંના દર્શન તમને બધાને આનંદ મંગલથી કરાવીએ ભાઈ. ખુશ રહો ને મંગલમાંની દયાથી તમારા બધાના મા બાપનું જીવન લાંબુ રહે એવી આશા મારી છે ભાઈ. મંદિર આપણો શું ગયો નહીં, મોડું થઈ જશે એવું છે. કંઈક માહોલ છે મસ્ત મજાનો. સંગે મોંગલ.
આવ્યા છે પોસ્ટર ચોંટાડવા. પોસ્ટર મસ્ત ચોંટાડી દીધો છે. તમે પણ રોજની લાઈવ આરતી નિહાળવા હોય તો આ પેજને ફોલો કરી લેજો, માંગલ્ય મંગલમ ઓફિશિયલ. અને આ રોજ માંગલધામ ભગુડાની આરતી લાઈવ આવે છે અને યુટ્યુબમાં એવા સરસ મજાના પ્રોગ્રામ આવે છે. બધા મિત્રો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માંગલમાં. જય માંગલમાં મિત્રો. હવે અહીંયા આપણે વ્લોગની પૂર્ણાહુતિ કરશું. આશા કરું કે તમને વ્લોગમાં મજા આવી હશે અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સવારે મળશું પાછા એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માંગલમાં અને જય દ્વારકાધીશ અને જય ભોળાનાથ. હાલો, જય માંગલમાં.